પારડી તાલુકાના મોટા વાઘછીયા નિશાળ ફળિયા ખાતે બે પક્ષો વચ્ચે જમીન મિલકત બાબતે છેલ્લા ત્રણ વર્ષથી બંને વચ્ચે તકરાર ચાલી રહી હતી, જેનું વધુ સ્વરૂપ બંને પાર્ટી વચ્ચે સોમવારની રાત્રિના બન્યું હતું. બંને પક્ષો વચ્ચે ફરિયાદ પારડી પોલીસ મથકે નોંધાઈ હતી, જેમાં ગત રોજ મંગળવારના ઈજાગ્રસ્ત સતીશભાઈ પટેલને પારડી સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે લાવવામાં આવ્યા હતા, પરંતુ આંખમાં ગંભીર ઈજાના કારણે દર્દીને સારવાર માટે એક્સરે કાઢવાની ફરજ પડતી હોય છે, જેથી ફરજ પરના તબીબ ડોક્ટર સિંઘે સારવાર અર્થે વલસાડ લઈ જવા માટે કહ્યું હતું અને બાદમાં પરત અહીં જ લાવવાનું જણાવ્યું હતું. પરંતુ સમગ્ર ઘટનામાં રાજકારણીઓ પોતાની વગ અને પ્રસિદ્ધિ માટે પારડી હોસ્પિટલના તબીબ દંપતી જોડે બોલવાનું થયું હતું, તેમજ પારડી પોલીસ મથકે તકરાર અંગે ફરિયાદ કરવા રાજકારણીઓ સાથે લઈ ગયા હતા. પરંતુ બાદમાં સમગ્ર હકીકતની જાણ દર્દીના પરિવારને થતા તેઓએ વલસાડ પારડી સરકારી હોસ્પિટલ એમ્બ્યુલન્સમાં લઈ ગયા હતા. પારડીમાં એક્સરે મશીન તો છે, પરંતુ ટેકનિશિયન અઠવાડિયામાં એક જ વાર આવે છે, જેથી ડોક્ટરો જવાબદારી ન લેતા વધુ સારવાર અર્થે વલસાડ મોકલી આપે છે. ગંગાબેન શાંતિભાઈ પટેલ, બાબુભાઈ ભગવાનભાઈ પટેલ, કાંતાબેન નરેશભાઈ પટેલ, સોનલબેન રતિયાભાઈ પટેલ, રાકેશ ભીખુ પટેલ, વિનોદ ભીખુ પટેલ અને અન્ય ત્રણ ચાર ઇસમોએ જમીન બાબતે મારામારીમાં સમગ્ર મામલો હોસ્પિટલ સત્તાવાળા સારવારમાં ખોટી આંગળી સીંધી રહ્યો છે.
નિકેશ નરેશ
હા
ને બાલુભાઈ ભગવાનભાઈ,
હા
કાંતા
કાંતાબેન નરેશભાઈ.
હા હા
સોમલો.
બીજું?
પેલા બાજુવાળા એના તઈના છે ને તે સમલા તારીખ
હા હા તે કેદાડે થયેલું આ ઘટના?
આ પરમ દિવસે રાતના થયેલું.
પરમ દિવસ
હમ પછી તમે કોઈને સારવારમાં નહીં ગયા છો?
સારવારમાં સરકારીમાં લઈ ગયા
ગોર હોટે મારા કે તમને હા કે કેસ કરવા કે તમને મારી નાખું જાનથી.
હું કે તમને કોઈને જવાનું લે?
ને સર એવું કહે કે પોરી જમાઈ આવે તો પોરી જમાઈને બી માર.
હા, ક્યાં રહેવાનું?
સતીશ બાબુ મોટા સીબા
મોટા વચ્ચે પર
કેદાર બનેલી ઘટના?
ઓગણત્રીસ
ઓગણત્રીસ.
નથી હતા, ભાઈ હતા, ભાઈ ને દાદા ને એ લોકો હતા.
હા, તો શું કહે એ લોકો?
એ લોકો એમ કે કે પોરી જમાઈ આવે તો પોરી જમાઈને બી ઘેરમાંથી કાઢીને મારું એમ કે.
હા, કોણ ધમકી કોણ આપે? નામ શું છે?
બાજુવાળા.
ભાઈ ને બાલુભાઈ કીધેલું
હા, આના પરથી આ મારામારી
એ જમીન બાબતમાંથી.
કેટલા દિવસથી ચાલ્યા કરે?
એ તો બહુ કેરથી ચાલે.
પછી
એમાંથી એ લોકો જરાક કઈ કે એટલે આ મારે ઘેર આવીને મારે લાકડાથી મારેલો.
પપ્પાને સાના માર્યો એને ને પછી તમારા લોકો એને માર્યા?
અમે તો નહીં મારેલા, પણ એ લોકો અમને મારેલા ને એ લોકો હાથમાં પાટો બાંધીને જૂઠું બોલ્યા એ લોકો.
પછાડીનો ભાગ છે ને ત્યાં પેજારીમાં પાણી ખૂબ ભરાઈ જાય ને એટલે અમે મંટોળ પુરાવાના સારું કીધું, મારા પપ્પા કયા કરતા હતા ને એમ કરીને કયા કરતા હતા. તો તેમાં પછી થોડોક સમય પછી સૂઈ ગયા મારા પપ્પા ને તે એ લોકોને તે આવીને ધમ થોડાક સમય પછી એ એ આ પીને ત્યાં આંબલી પછાડી આમ પીને આવીને મારવા લાગ્યા મારા પપ્પાને.
એ લોકો ધમકી આપી ગયા.
કોણ કોણ મારવાળું નામ?
નિકેશ, રાકેશ, કાંતા, વિનોદ, સોમલો, બા બાલુ ભગવાન.
હે હા, પછી મારવા લાગ્યા પછી?
પછી લાકડાના ઝપેટો માર્યા ને ઘેરના ફરતે ફરવા લાગ્યા કે તમે જો એથી જાય, અહીંથી પોલીસ ફરિયાદ કરવા જશે તો તમને મેં મારી નાખીશ બધા કુટુંબોને અહીંથી.
અમૃત પટેલનો રિપોર્ટ, પારડી.